જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો મારા યુટ્યુબ ફેમિલીને, બધા યુટ્યુબ ફેમિલીને Mahendra Ahirના જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો? હમણાં થોડીક મજૂરની બધી ઘણી બધી ભીડ હતી એટલે કંઈક કંઈક આપણે આમાં ઠપકારીએ. બાકી હમણાં બીજું કંઈ છે નહીં. ગામમાં સપ્તાહ હાલે છે એટલે ઘડીક ઘડીક પ્રોગ્રામ જોઈ આવી અને ખેતરના પ્રોગ્રામ ચાલુ છે એટલે અત્યારે આખર આવી ગયું એટલા માટે ક્યાંય પુગાતું નથી. એટલે આ બધું અટાણે રગડ ધગડ હાલે. તો મેં કીધું હાલો અટાણે થોડીક વાર ફ્રી હતો તો મેં કીધું આપણા યુટ્યુબમાં જરાક ઘુમરો મારતા આવીએ ને યુટ્યુબ ફેમિલી શું કરે, નિરાશ નથી થઈ ગયા ને કોઈ? તો નિરાશ થઈ ગયા હોય એ લોકો પણ જોઈ લેજો અને ખુશ થઈ જજો અને એકાદી બે કોમેન્ટ મારી જજો એટલે અમે ખુશ થઈ જઈએ. તમે જેમ ખુશ થઈ જાઓ ને એમ અમે પણ ખુશ થઈ જઈએ કે હમણાં ઘણું બધું કામ હાલતું હતું, હજી ઘણું બધું બાકી છે. અને થોડોક આ સીકુડી બુકડીમાં સુધારા કર્યા અને કાપકૂટ ને જે નડતા હતા ઝાડવા ને એ બધું કર્યું છે, રાવણા બાવણા કાપ્યા છે અને બાજરો બાજરો કાઢી લીધો. બાજરો થોડોક આપણે કાઢી નાખ્યો ને આવું બધું કરીએ ભાઈ. ને હમણાં થોડીક આગાહીની આ વાતો હાલે છે બધી, તે ખેડૂતો થોડાક ટેન્શનમાં તો છે જ. તો આ બાજરો જો વાઢી લીધો અને અહીંયા કાઢી લીધો, પડ્યો અટાણે, અને હારીને બધો હકેલિયો કરી લીધો. એટલે હવે કંઈ ઈ ઉપાધિ છે નહીં. હવે થોડુંક ખેતર બેતરને સુધારવાના છે તો સુધારી લઈજો, ટાઈમ મળી જાય તો. તો એટલા માટે જ હમણાં ટાઈમ એકચ્યુઅલીમાં ટાઈમ રહેતો નથી. તો બધા અમારા યુટ્યુબ ફેમિલીને મેં કીધું હાલો જરા ઘુમરો મારતા આવી, મળતા આવી અને જોતા આવી, એવું બધું છે. તો ખાસ કરી ઉનાળાની સિઝન હવે ધીરે ધીરે જવાની તૈયારી છે અને ચોમાસું બેસવાની ફૂલ તૈયારી થતી આવે છે. તો થોડા ખેતરોના કામ પણ સુધારી લઈ, પછી આપણે વિડીયો જ બનાવવાના છે અને મોજ જ કરવાની છે. અને DLSSની અંદર જે બાળકો આપણે લઈને ગયા હતા એમાંથી ઘણા બધા બાળકો પણ સિલેક્ટ થયા છે. તો એ બધું ફળ મળે અને મોહન પાણી સારા થઈ જાય એટલે આપણે દબદબો પાછો હતો ને એવો એવો.
તો થોડા થોડા જે કામ હાલે છે અટાણે, હવે 8-10 દિવસના કામ છે, તો મેં કીધું આ પૂરા કરી નાખી. અને જો આ રાવણાના થોડાક નડતા હતા અને ભાંગે એવી શંકા હતી, એટલા માટે એને કાપી નાખ્યા હે. બાકી તો જો અહીંયા થોડાક બીજા નદીની અંદર બાવળા હતા, એને પણ થોડા કાપી નાખ્યા હે. એવું છે કે આ ચોમાસું આવે અને આપણી ગોરલ અને આપણી રાજલ ઉપર ડાયરખી ન પડે એના માટે. મોજ મારે હું, મોજ મારે હું, એ મોજ મારે હું રે, આવી ગાય માતાને પાસ મળતા રેવું, એ તો મોજ મારે હું રે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને અમારી આ ગોરલ કેવી છે ને અમારી આ રાજલ કેવી છે, એનું તમે નામ કોમેન્ટમાં લખી અને એક કોમેન્ટ કરો. જય માતાજી. બાકી આપણા પોપિયા જો ઊભા હે અહીંયા, મીના લાંઘો મારવા. હવે અત્યારે બાજરામાં પાણી પૂરા થઈ ગયા, એટલે હવે એના માટે સ્પેશિયલ લાઈન નાખવી જોઈએ ત્યાં, અને લાઈન નાખીને પાણી પાવું જોઈએ, એટલે ચોમાસામાં પોપિયા ખાવાની મજા આવે. અને કોઈ પણને ખાવા હોય ને બીમાર હોય તો ગામવાળા લઈ જજો તમે તમારે, મૂંઝાતા નહીં. આપણે ત્યાં હું ક્યાં કાંઈ હતા ને કાંઈ કાલ રહેવાના છે. એટલે કોઈ પણ ભાઈઓને જરૂર પડે તો આની અંદર ફળ હોય, દવાખાનાનું કંઈ કામ હોય તો અવશ્ય લઈ જજો. બરોબર? એમાં કોઈ જાતની રોકટોક નથી. જ્યારે જોઈએ ત્યારે એમાં હોય, તમને લાગુ પડતા હોય, ઉપયોગ આવતા હોય તો લઈ જ જવાનું. ભલે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ.